મારું નામ છે ડૉક્ટર મુકેશભાઈ ઘેલાભાઈ ખસિયા, અ, ગામ લોકા, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. બરાબર, અમે અહીંયા અ, છ વીઘામાં ગાય આધારિત ખેતી, સફળ ખેતી કરીએ છીએ અને બે હજાર વીસથી કરીએ છીએ. એમાં ઘણા બધા મિલેટ્સ દરેક જાતના છે, ફળો છે, શાકભાજી છે, ફૂલો છે દરેક જાતના. અને મિલેટ્સમાં જે જૂના મિલેટ્સ આપણે કાંગ છે, કોદરા છે, સામો છે, પછી રાગી છે, જૂની દેશી જુવાર છે, જૂનો જે બાજરો પહાડી થતો એ છે. પછી ફળોમાં અ, વિવિધ છે, શેરડી છે, પપૈયા છે, કેળા છે, જામફળ છે અને આંબામાં પાંચ છ વેરાયટી છે, મિયાઝાકી છે અને સોનપરી છે, મેંગો છે, આપણે સોરી કેસર છે અને લંગડો છે, હાફૂસ છે, વિસ્તારા છે, બારમાસી. તો આ ખારાપાટના એરિયામાં કઈ વસ્તુ, આંબો તો અલગ વસ્તુ છે, પણ એક લીમડો ઉછેર હોય ને તોય મુશ્કેલ વસ્તુ છે, કારણ કે ઉનાળામાં સખત ગરમી અને શિયાળામાં સખત ઠંડી પડે અને ખારો પાટ પાણીમાં ખારો એરિયા છે, ખારાશ છે, એટલે કોઈ ઝાડ થાય નહીં. પણ ઝાડ એટલા માટે નથી થતું કે ખારા પાટનું પાણી આપણે ઝાડને પાઈએ છીએ અને રાસાયણિક બધા દવાઓ અને જંતુનાશકો, યુરિયાને એવું નાખીએ છીએ, એટલે છોડનો ગ્રોથ નથી થતો અને મૂંઝાઈ જાય છે. તો એનામાં આપણે એના બદલે ગાય આધારિત ખેતી કરીએ તો દરેક પોષક તત્વો દરેક છોડને મળે છે અને બેઝિક રીતે પંચમહાભૂત આધારિત મળે છે, એટલે દરેક છોડનો ગ્રોથ સારો આવે છે, ઉત્પાદન સારું આવે છે, વર્ષે સારો એવો બેનિફિટ પણ મળે છે. ખેડૂતે ખરેખર પોતાના ફેમિલી માટે અથવા પોતાના ગામ માટે અથવા પોતાના એરિયા માટે ઓર્ગેનિક ખેતી, ગાય આધારિત ખેતી કરવી જોઈએ, જેનાથી એ મૂલ્યવર્ધન કરી શકે, ખર્ચો ઓછો થઈ શકે અને કેન્સર સામે ગુજરાત નંબર વન છે, એની સામે આપણે લડત આપીએ છીએ.